કરણી માતા સંપૂર્ણ ઈતિહાસ. કરણી માતા મંદિર રાજસ્થાનના બિકાનેર જિલ્લાના દેશનોક નામની જગ્યા પર આવેલું વિશ્વ પ્રસિદ્ધ મંદિર છે. આ મંદિરમાં હજારો કાળા ઉંદરો રહે છે અને તેઓને પવિત્ર માનવામાં આવે છે. હવે જાણીએ કરણી માતા કોણ હતા. કરણી માતાનો જન્મ સન 1387માં ચારણ સમુદાયમાં થયો હતો. તેમનું મૂળ નામ સિદ્ધુબાઈ હતું. નાના વયથી તેઓ આધ્યાત્મિક શક્તિઓ ધરાવતા હતા અને પછી તેમનો દુર્ગા માતાનો અવતાર માનવામાં આવ્યા. તેમણે જીવનભર ગણગૌર માતાના ઉપાસના કરી અને લોક કલ્યાણ માટે કામ કર્યું. કરણી માતા બિકાનેર અને જેસલમેર રાજાની સ્થાપના પણ મહત્વની ભૂમિકા ભજવી હતી. હવે જોઈએ મંદિરની સ્થાપના. કરણી માતાના જીવનકાળ દરમિયાન તેઓ ઉપાસકો અને દેશનોક નામના જગ્યાએ તેમનું મંદિર બનાવ્યું. આજનું ભવ્ય મંદિર 17મી સદીમાં રાજા ગંગાસિંહ દ્વારા સુંદર રાજસ્થાની સ્ટાઇલમાં બન્યું હતું. મંદિર મુખ્ય ગર્ભગૃહ કરણી માતાની ચાંદીની પ્રતિમાને અર્પણ કરાયેલ છે. મંદિરના પવિત્ર ઉંદરનો ચમત્કાર. કરણી માતા મંદિર સૌથી મોટી વિશેષતા હજારો કાળા ઉંદરો છે. હવે જાણીએ ઉંદરો પવિત્ર કેમ? એક લોકકથા મુજબ કરણી માતા તાર કુળમાંથી એક બાળકનું મૃત્યુ થયું હતું. માતાએ યમરાજને વિનંતી કરી કે બાળકને જીવતો પાછો મોકલે, પણ યમરાજે કહ્યું કે મૃત્યુ ચક્રમાં પ્રવેશી ગયું છે. ત્યારે કરણી માતાએ આશીર્વાદ આપ્યો કે ચારણ સમુદાયના લોકોમાં મૃત્યુ બાદ તેમના આત્માનો ઉંદર તરીકે અહીં જન્મ લેશે અને માતાના સુરક્ષિત મંદિરમાં પરિસરમાં રહેશે. આથી ઉંદરોને કાબા કહેવાય છે અને અહીં તેમને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હવે જાણીએ મંદિરની વિશેષતાઓ. 1. હજારો કાબા એટલે કે પવિત્ર ઉંદરો. મંદિરમાં અંદાજે 25,000થી વધુ ઉંદરો છે. તેમને ખવડાવવા માટે દૂધ, ઘી, લાડુ, અનાજની વ્યવસ્થા થાય છે. જો કોઈ ઉંદર પગ નીચે આવીને મરી જાય તો તેના બદલે ચાંદીનો ઉંદર ચડાવવો પડે છે. સફેદ ઉંદર વિશેષ ચિહ્ન. આખા મંદિરમાં થોડા જ સફેદ ઉંદર જોવા મળે છે અને માતાના સંતાનોનો પૂર્ણ જન્મ માનવામાં આવે છે. જો સફેદ ઉંદરનો દેખાય તો અત્યંત શુભ માનવામાં આવે છે. ચાંદીના દરવાજા. મંદિરના મુખ્ય દ્વાર અને કાચ વગરના આંતરિક ભાગમાં ચાંદીથી બનાવેલા છે. કરણી માતાનું અંતિમ અદૃશ્ય થવું. લોકમાન્યતા મુજબ કરણી માતાનું મૃત્યુ ન થયું હતું. તેઓ સન 1538માં સામા સરોવરની નજીક અદૃશ્ય થઈ ગયા હતા. ત્યારથી જ તેમને જીવન દેવી ગણવામાં આવે છે. મંદિરના મુખ્ય ઉત્સવ. વર્ષમાં બે વાર વિશાળ મેળો ભરાય છે, ચૈત્ર નવરાત્રિ અને અશ્વિન નવરાત્રિ. વિશ્વભરમાં મંદિર રેડ ટેમ્પલ ઓફ ઇન્ડિયા તરીકે પ્રખ્યાત છે.